જામનગરના રાંદલનગર વિસ્તારમાં city બી ડિવિઝન એરિયામાં અ, ગઈકાલે એક સીસીટીવી ધ્યાને આવેલા હતા, જેમાં એક અ, અજાણ્યા વ્યક્તિ દ્વારા અ, ગાય સાથે અનનેચરલ એક્ટિવિટીઝ કરતા હોવાનું ધ્યાને આવેલું હતું. આ બનાવના અનુસંધાને city B division police station અને એસઓજી અને એલસીબીના સ્ટાફ દ્વારા આ બાબતની તપાસ કરી અને જે આ અજાણ્યો ઇસમ હતો તેને પકડી પાડવામાં આવેલો છે અને જેનું નામ અ, છે એ જયવીરસિંહ પ્રહલાદસિંહ બઘેલ અને મૂળ ઇટાવા, ઉત્તર પ્રદેશના હોવાનું જાણવા મળેલ છે. એ થોડા સમયથી જામનગરમાં, થોડા વર્ષોથી જામનગરમાં અહીંયા વસવાટ કરે છે અને અહીંયા અ, નોકરી કરે છે. આ બાબતના અનુસંધાને city B division police station વિસ્તારમાં અ, પોલીસ સ્ટેશનમાં Prevention of Animal Cruelty એક્ટની કલમ અગિયાર એ મુજબ તેમજ બીએનએસ કલમ બસો નવ્વાણું મુજબ અ, લોકોની ધાર્મિક ધાર્મિક લાગણી દુભાવવા બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને આ જે અ, આરોપી છે અ, એની અટક કરી અને હાલ આગળની પ્રોસેસ કરવામાં ચાલુ છે.